નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 21/3/2024 ઊંઝા 1220થી 8455 રૂપિયા, રાજકોટ 1450થી 1770 રૂપિયા, બોટાદ 1220થી 2150 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 21/3/2024 ઊંઝા 3450થી 6520 રૂપિયા, રાજકોટ 4150થી 4832 રૂપિયા, બોટાદ 4015થી 4850 રૂપિયા. અમરેલી 3510થી 4820 રૂપિયા, જસદણ 3821થી 4650 રૂપિયા, મોરબી 3450થી 4782 રૂપિયા.
ભાવનગર 4020થી 4595 રૂપિયા, ગોંડલ 3021થી 4772 રૂપિયા, જામનગર 3020થી 4652 રૂપિયા.